નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બીએ સેમેસ્ટર વન મુખ્ય વિષય ઇતિહાસ, પેપર નંબર એક પ્રાચીન ભારતનો ઇતિહાસ તથા બીએ સેમેસ્ટર થ્રી ગૌણ વિષય ઇતિહાસ, પેપર નંબર પાંચ ભારતીય સંસ્કૃતિના મુખ્ય પ્રવાહો, જેમાં આ બંને સેમેસ્ટરની અંદર બંનેને સરખો લાગુ પડતો ટોપિક આજે આપણે આગળ વધારીએ છીએ. ટોપિકનું નામ છે બૌદ્ધ ધર્મનો ઉદય અને ગૌતમ બુદ્ધનું જીવન ચરિત્ર. તો ચાલો મિત્રો, આપણે બૌદ્ધ ધર્મ અને ગૌતમ બુદ્ધ વિશે જાણીએ અને ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના પર નજર નાખીએ તો ઉપનિષદની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અનુવૈદિક કાળ દરમિયાન પુરોહિતોની સર્વોપરિતા હતી. એટલે કે અનુવૈદિક કાળનો જે સમયગાળો હતો એ સમયે પુરોહિતો જે છે, બ્રાહ્મણો જે છે એનો સર્વોપરિતા એટલે કે એ ખૂબ જ આગળ પડતા હતા. પોતાના અંગત લાભાર્થ તેમણે ફેલાવવા માટે, તેણે પોતાનો અંગત લાભ લેવા માટે શું કર્યું કે વહેમો, અંધશ્રદ્ધા અને ખાસ કરીને હિંસાત્મક યજ્ઞોની સામે બૌદ્ધકાલીન સમયમાં બે ક્રાંતિઓ થઈ ગઈ. એક જૈન ધર્મનો ઉદ્ભવ અને બીજો બૌદ્ધ ધર્મનો ઉદ્ભવ. તો તેમાં બૌદ્ધ ધર્મની સ્થાપનાએ તેમની ઉપર ખૂબ જ અસર કરી છે. એટલે કે અનુવૈદિક કાળ દરમિયાન જે કેટલાક વહેમો અને અંધશ્રદ્ધા અને રૂઢિચુસ્તતા અને જે ફેલાઈ હતી એને દૂર કરવા માટે મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ એ બંનેએ લોકોને કેટલાક ઉપદેશો આપી અને સંસારને તારવા માટેના એણે પ્રયાસો કર્યા હતા. તો એમાં આ મહાત્મા ગૌતમ બુદ્ધે જે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી એ એનો પણ એમાં અસર છે એ વર્તાય છે. ઉપનિષદોમાં યજ્ઞનો વિરોધ પ્રગટ થયો હતો. એટલે કે ઉપનિષદોની અંદર યજ્ઞોનો વિરોધ હતો, જે હિંસાત્મક યજ્ઞો છે, પરંતુ તે ફક્ત ઋષિ મુનિઓ પૂરતો જ મર્યાદિત હતો. સામાન્ય પ્રજા સુધી એ વિરોધ છે એ પહોંચ્યો નહોતો. એટલે કે એ વિરોધને સામાન્ય પ્રજા સુધી પહોંચાડવાનું કાર્ય કોણે કર્યું? તો કે આ ગૌતમ બુદ્ધ જે છે એણે કર્યું હતું. તો ગૌતમ બુદ્ધ છે એ ગૌતમ બુદ્ધે પ્રાચીન સમયમાં જે કેટલીક રૂઢિચુસ્તતાઓ, વહેમો એને દૂર કરવા માટે એ પ્રયાસો છે એ કર્યા હતા. હવે આપણે ગૌતમ બુદ્ધનું જીવન ચરિત્ર એના વિશે આપણે જોઈએ.
તો ગૌતમ બુદ્ધનો જે સમયગાળો છે એ સમયગાળો ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠથી લઈ અને ઈસવીસન પૂર્વે ચારસો ને છ્યાસી સુધીનો માનવામાં આવે છે. એટલે ગૌતમ બુદ્ધ કયા સમયગાળા દરમિયાન થઈ ગયા એનો જે સમયગાળો છે એ અહીંયા દર્શાવવામાં આવ્યો છે. એટલે કે જ્યારે ઈસવીસનની શરૂઆત નથી થઈને એની પહેલાં, ઈસવીસન પૂર્વે એટલે શું કે ઈસવીસનની હજી શરૂઆત પણ નથી થઈ એની પહેલાં પાંચસો ને છાસઠ વર્ષ અને ઈસવીસન પૂર્વે ચારસો ને છ્યાસી સુધીનો એનો સમયગાળો છે એ હતો. હવે ગૌતમ બુદ્ધનો જન્મ વિશે જોઈએ તો ગૌતમ બુદ્ધનો જન્મ છે એ ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠમાં શાક્ય ગણની જે રાજધાની, પ્રાચીન સમયની અંદર ગણરાજ્યો હતા, એ ગણરાજ્યની અંદર શાક્ય નામનું એક ગણરાજ્ય હતું. તો એ શાક્ય ગણની રાજધાની છે એ કપિલ વસ્તુ હતી. તો એની રાજધાની કપિલ વસ્તુમાં આ ક્ષત્રિય જાતિના શાક્ય કુળની અંદર ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. જોકે કેટલાક ઇતિહાસકારોમાં એના જન્મ વિશે મતભેદો છે એ પ્રવર્તે છે. હવે એમનું મૂળ નામ છે ગૌતમ બુદ્ધનું, એ મૂળ નામ સિદ્ધાર્થ હતું. તેમના પિતાનું નામ સુશોધન હતું અને તેમના પિતા એ શાક્ય ગણના મુખ્ય નેતા અથવા તો રાજા હતા. તેમની માતાનું નામ માયાદેવી હતું. અને જ્યારે સિદ્ધાર્થનો જન્મ થયો એ સમયે એ સમયના રિવાજ મુજબ તેમની જન્મકુંડળી કાઢવામાં આવી હતી. એટલે કે રાજા હોય એ રાજાને ઘરે કોઈ પણ પુત્ર કે પુત્રીનો જન્મ થતો ને તો પ્રાચીન સમયની અંદર શું કરવામાં આવતું? રાજ દરબારની અંદર રાજ જ્યોતિષ દ્વારા એની જન્મ કુંડળી છે એ કાઢવામાં આવતી અને જ્યોતિષ છે એની જન્મ કુંડળી જોઈ અને એનું ભવિષ્ય પાખતા કે ભાઈ આવનારા સમયમાં બાળક મોટો થઈને કેવા કેવા પરાક્રમો કરશે અને કેવી નામના મેળવશે, રાજ્યને કેટલું આગળ લઈ જશે વગેરે વગેરે એના ભવિષ્ય છે એ પાખવામાં આવતું. તો એની જન્મકુંડળી પ્રમાણે જ્યોતિષોએ એવું કહ્યું કે કાં તો આ બાળક ચક્રવર્તી થશે અને કાં તો સાધુ. એની જન્મકુંડળી છે એ જન્મકુંડળીના યોગ જોઈને એવું કીધું એણે કે કાં તો આ સિદ્ધાર્થ છે એ ચક્રવર્તી રાજા બનશે અથવા તો એ સાધુ. હવે ચક્રવર્તી રાજા બને તો સ્વાભાવિક છે કે કોઈ પણ માતા પિતા હોય એને આનંદનો પાર ન રહે, ખુશીનો પાર ન રહે. પણ સાધુ થાય એવું કહેવામાં આવે તો સ્વાભાવિક છે કે માતા પિતાને શું થાય? તો કે એનું શોક, દુઃખ થાય.
એટલે આ ભવિષ્યવાણી પ્રમાણે પોતાનો પુત્ર છે એ સાધુ ન થાય એના માટે એણે શું કર્યું કે પોતાના પુત્રને બાળપણથી જ ભોગ વિલાસમાં રાખવામાં આવ્યો. એટલે કે જેમ જેમ એની ઉંમર વધતી ગઈ એ પ્રમાણે એના એના ભોગ વિલાસમાં, એના આનંદ પ્રમોદમાં રાખવાના એણે ખૂબ જ પ્રયત્નો કર્યા. દરેક ઋતુ માટે સિદ્ધાર્થ માટે જુદા જુદા મહેલો બાંધવામાં આવ્યા. જો રાજા હોય એને કોઈ ખોટ જ ના હોય, એણે પોતાના પુત્રને ભોગવિલાસમાં રાખવા માટે કે સાધુ ન થાય એટલા માટે શું કર્યું તો કે ઋતુ અનુસાર અલગ અલગ મહેલો બાંધવામાં આવ્યા અને એ ઋતુ પ્રમાણે મહેલોમાં એને રાખવામાં આવતો. યશ અને નાની ઉંમરમાં જ યશોધરા નામની રાજકુમારી સાથે તેના લગ્ન પણ કરાવી દેવામાં આવ્યા. પરંતુ સમય જતાં સિદ્ધાર્થના તપ અને વૈરાગ્યના વિચારો એના ઉપર એના મનમાં આવવા લાગ્યા અને એ વિચારોએ તેના ઉપર અસર કરી. હવે ઘણી બધી દંતકથાઓની અંદર તો એમને જે આ વૈરાગ્યના જે વિચારો છે એના વિશે ઘણી બધી વાર્તાઓ છે કહેવામાં આવે છે. પણ પોતાના અને જગતના દુઃખી માનવનું દુઃખ કરવા અને જ્ઞાન અને પ્રકાશની શોધમાં તેણે ઘરનો ત્યાગ કર્યો. સિદ્ધાર્થે શું કર્યું તો કે પોતાનો અને જગતના દુઃખી માનવોનું દુઃખ દૂર કરવા માટે અને જ્ઞાન અને પ્રકાશની શોધમાં એણે શું કર્યું તો કે જગતના દુઃખી માનવોનું દૂર કરવા એણે પોતાનું ઘર ત્યાગવા માટેનો નિર્ણય લીધો. અને પોતે એક દિવસ શું કર્યું તો કે સમગ્ર જગતના દુઃખ દૂર કરવા માટે નિરાતે સૂતેલી પોતાની પત્ની યશોધરા અને પોતાનો બાળક રાહુલને છોડી અને સિદ્ધાર્થે ગૃહ ત્યાગ કર્યો. અને આ જે પ્રસંગ જે છે, રાત્રે જે ગૃહ ત્યાગ કરે છે, એ પ્રસંગને ઇતિહાસની અંદર મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. અને રાજગૃહના ગૃહ ત્યાગ કર્યા પછી રાજગૃહના બે મહાન મુનિઓ હતા, એમની પાસે જઈ તેમણે તત્વજ્ઞાન અને કષ્ટનો અભ્યાસ કર્યો અને સત્યની શોધમાં તેમણે જેની પાસેથી જે કંઈ પણ મળ્યું એ એણે મેળવ્યું. એટલે કે જેમ જેમ સત્યનો શોધ કરવા જવા માટે, સત્યની શોધ માટે તેણે શું કર્યું તો કે ભટક એક જગ્યાએથી બીજી જગ્યાએ ઋષિમુનિઓ પાસે જાય છે, પ્રશ્નો કરે છે અને આગળ નીકળે છે, તપ કરે છે. તો જેની પાસેથી જે કંઈ મળે છે એ લઈ છતાં પણ એને પોતાના જ્ઞાન માટે, સત્યનો માર્ગ શોધવા માટે એને સંતોષ નથી થતો, એટલે તે આગળ ને આગળ વધતો જાય છે. રસ્તામાં તેણે યોગ સાધના પણ કરી જોઈ અને ઘોર તપસ્યા પણ કરી અને દેહ દમન પણ એણે કર્યું, છતાં તેમને તેના મનને પોતાને આત્મિક સંતોષ થયો નહીં. અને તેણે પોતે જ એવું કીધું છે, ગૌતમ બુદ્ધે, એના જ શબ્દોમાં આપણે કહીએ તો એણે પોતે એવું કીધું કે એણે ખૂબ જ ઉગ્ર તપસ્યા, આવી ઉગ્ર તપસ્યા મેં કરી છતાં મને ચિત્ત એટલે કે મન શાંતિનો લાભ ન થયો. એટલે કે મેં ઘણી બધી ઉગ્ર તપસ્યા કરી, યોગ સાધના કરી, કષ્ટ સહન કર્યું, દેહ દમન કર્યું, છતાં પણ મનને શાંતિ જે મળવી જોઈએ એ મનને શાંતિ મળી નહીં. અને એ દરમિયાન એ ભટકતા ભટકતા જતો હોય છે, ત્યાં તો રસ્તામાં એને કેટલીક કન્યાઓ છે એ પાણી ભરીને જતી હોય છે. એ કન્યાઓ પાણી ભરવા જતી હોય ત્યારે ગીત ગાતી ગાતી જતી હોય, એ ગીતની કડીઓના શબ્દો એને કાને પડે છે. અને એ ગીતની કડીઓ કંઈક આવી હતી કે હે ગાયક, તારી વીણાના તાર બહુ અકળ પણ ન રાખીશ તેમજ બહુ ઢીલા પણ ન રાખીશ. જો અકળ રાખીશ તો તાર તૂટી જશે અને જો ઢીલા રાખશે તો તે વાગશે નહીં. એમાંથી સિદ્ધાર્થે બોધપાઠ મેળવ્યો. એટલે કે જે પેલી દીકરીઓ પાણી ભરવા જતી હતી એ કંઈક ગીત ગાતી જતી હતી અને ગીતના શબ્દો એવા હતા કે હે ગાયક, એટલે કે એ ગાવાવાળો હતો ને એના સંદર્ભમાં કહેવામાં આવે છે કે હે ગાયક, તારી વીણા, એટલે કે જે વીણા લઈ વીણા વગાડતા વગાડતો ગાતો હોય એને એવું કહે છે આ દીકરીઓ ગીત દ્વારા કે તારી જે વીણાના તાર છે ને એ બહુ અકડ ના રાખીશ, એટલે કે બહુ ટાઈટ ન રાખીશ. શું કામ કે જો બહુ અકડ રાખીશ ટાઈટ તો એ તૂટી જશે તાર, અને જો બહુ ઢીલા રાખ બહુ ઢીલા પણ ના રાખીશ, ઢીલા રાખશે તો શું થશે? તો કે વાગશે નહીં. એટલે સિદ્ધાર્થે આમાંથી બોધપાઠ મેળવ્યો. આ ખરેખર ગાયક માટે આ પંક્તિઓ હતી, પણ એમાંથી એણે પોતે બોધપાઠ મેળવ્યો. અને શું બોધપાઠ એણે મેળવ્યો કે એને એવું લાગ્યું કે તેણે વીણાના તાર બહુ અકડ કરી નાખ્યા, એટલે કે પોતે તપસ્યા અને જ્ઞાન પ્રાપ્ત, સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે પોતે ખૂબ શું કહેવાય, કડક જે તપસ્યા છે એ ઊંચી તપસ્યા કરી નાખી છે, ઉગ્ર તપસ્યા કરી છે. એટલે તેણે ઉગ્ર તપસ્યા છોડી અને એક બોધિ વૃક્ષની નીચે એની છાયામાં બેસીને સાત દિવસ અને સાત રાત સુધી શાંતિથી મનોમંથન કર્યું. અને છેવટે એક વૈશાખી પૂર્ણિમા એટલે કે વૈશાખ મહિનાની પૂનમના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને ત્યાર પછી તેઓ બુદ્ધ કહેવાના. એટલે કે સિદ્ધાર્થ જે અત્યાર સુધી સિદ્ધાર્થ કહેવાતો હતો, ત્યાર પછી એને જ્ઞાન પ્રાપ્ત થયું ને ત્યાર પછી એ શું તો કે બુદ્ધ તરીકે ઓળખાણા, જ્ઞાની તરીકે ઓળખાણા.
અને પાંત્રીસ વર્ષની ઉંમરમાં તેણે જ્ઞાન પ્રાપ્ત થતાં ધર્મનો હવે જે જ્ઞાન મળ્યું છે એ જ્ઞાનનો અને ધર્મનો પ્રચાર કરવાની શરૂઆત છે એ પોતે કરે છે. તો શરૂઆતમાં એણે શું કર્યું? તો કે ગયા જે આ બોધિવૃક્ષ છે એ ગયાજીની અંદર હતું, ગયાજી બિહારમાં આવેલું છે. તો ગયાજીમાં જ્ઞાન પ્રાપ્ત કરી એણે કાશી તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં સારનાથ પાસે તેમને પાંચ જૂના સાથી એના હતા એ મળ્યા અને એ પાંચ જૂના સાથીઓને પણ એણે જ્ઞાન આપ્યું અને એમણે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો અને આવી રીતે એણે બૌદ્ધ ધર્મનું જે ધર્મચક્ર હતું એ ધર્મચક્ર શરૂ કરે છે. સારનાથથી પછી તે આગળ જાય છે અને ત્યાં બીજા કેટલાક બ્રાહ્મણો એ તેમના શિષ્યો બને છે અને ત્યાંથી તેઓ રાજગૃહ જાય છે અને ત્યાં ધર્મ પ્રચાર કરે છે. આમ ધીમે ધીમે એક પછી એક પ્રદેશોમાં જતો જાય, એમાં એના શિષ્યો બનાવતો જાય, લોકોને જ્ઞાન આપતા જાય. અને આ જ્ઞાનની અંદર સામાન્ય લોકો જ નહીં પણ કેટલાક રાજાઓ પણ એના શિષ્યો બન્યા હતા. અને એમાં એ જોઈએ આપણે એના તો અનાથપિંડક નામનો રાજા, બિંબિસાર નામનો રાજા અને બીજા કેટલાક શિષ્યો પણ એને મળ્યા. અને મગધ એ બૌદ્ધ ધર્મનો ધર્મ પ્રચારનું કેન્દ્ર બન્યું. મગધની અંદર બૌદ્ધ ધર્મ પ્રચાર માટે એણે ત્યાં મથક બનાવ્યું અને એ બૌદ્ધ ધર્મ પ્રચારનું કેન્દ્ર બન્યું. અને મગધથી તેણે શું કર્યું? કાશી, કૌશલ અને વજ્જી નામના જે ગણરાજ્યો હતા ત્યાં જઈને પણ ધર્મનો પ્રચાર કર્યો. તો આવી રીતે તેણે આસપાસના ઘણા બધા ગણરાજ્યોમાં પોતાના ધર્મનો છે એ પ્રચાર કર્યો. અને ત્યાર પછી તે પાછો પોતાના મૂળ વતન જે કપિલ વસ્તુ હતું ત્યાં આવ્યા. અને અહીંયા તેમની પત્ની જે યશોધરા અને પુત્ર રાહુલ અને તથા બીજા અનેક એ ભગવાન બુદ્ધના શિષ્યો બન્યા. અને તેમણે શું કર્યું તો કે બીજા પ્રદેશમાં પણ ધર્મ પ્રચાર માટે પોતાના શિષ્યો છે એને મોકલ્યા હતા. આ પ્રમાણે એણે છેક પૂર્વમાં ચંપાથી માંડી અને છેક પશ્ચિમે સમુદ્ર સુધી અને ઉત્તરે હિમાલયથી લઈ અને દક્ષિણમાં રાજગૃહ, કૌશલ અને સાકેત સુધીના પ્રદેશની અંદર બૌદ્ધ ધર્મ છે એ બૌદ્ધ ધર્મનો એણે પ્રચાર કર્યો. અને એંસી વર્ષની ઉંમરમાં જે મલ નામનું જે ગણરાજ્ય હતું એ મલના ગણરાજ્યના પાટનગર કુશીનગરમાં ઈસવીસન પૂર્વે ચારસો ને છ્યાસીમાં તેઓ મૃત્યુ પામ્યા. તો આ રીતે એનું જે જીવન ચરિત્ર જે છે, જ્ઞાન ગૃહ ત્યાગથી લઈ જ્ઞાન પ્રાપ્તિ અને જ્ઞાનનો ધર્મ પ્રચાર કરવો વગેરેનો જે આખી એની પ્રક્રિયા હતી એ પ્રક્રિયા છે એ આ જીવન ચરિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે આગળનો જે એનો ટોપિક છે એની ચર્ચા કરીએ. તો આગળનો જે મુદ્દો છે ગૌતમ બુદ્ધનો ઉપદેશ અને બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો, બરાબર. તો ગૌતમ બુદ્ધનો ઉપદેશ અને આમાં કૌંસની અંદર ઉપદેશ આવ્યું પણ એ ગૌતમ બુદ્ધનો ઉપદેશ એ સળંગ આવે છે, એ પ્રિન્ટ મિસ્ટેક છે. તો બોધિ વૃક્ષની છાયામાં ગૌતમ બુદ્ધને જે જ્ઞાન મળ્યું હતું એ ટૂંકમાં કેવું હતું એ જ્ઞાન, તો એ એના ઉપદેશ પ્રમાણે આપણે જો સમજીએ તો એવું કંઈક હતું કે ભાઈ આ સંસાર છે, ભગવાન બુદ્ધના ઉપદેશ પ્રમાણે પોતે એવું કહે છે ભગવાન ગૌતમ બુદ્ધ કે આ સંસાર જે છે એ આ સંસારમાં દુઃખ છે અને તે દુઃખનો ઉપાય કેવો છે તો કે હાથ વગો છે. એટલે કે ભાઈ આ જીવનરૂપી જે સંસાર છે એ જીવનરૂપી સંસાર કેવો છે તો કે દુઃખી છે, પરંતુ એ દુઃખનો ઉપાય છે આપણા હાથ વગો છે એવું એ કહે છે. અને એના ઉપરથી બૌદ્ધ ધર્મના ચાર સત્યો અને મુખ્ય ચાર સિદ્ધાંતો છે એ અસ્તિત્વમાં આવ્યો. પેલો છે એમાં સિદ્ધાંત એનો કે આ જગત છે એ સનાતન દુઃખોથી ભરપૂર છે. બીજો છે એ તૃષ્ણા, ઈચ્છા અને માયાથી દુઃખ ઉત્પન્ન થાય છે. એટલે કે પહેલો જે આપણે પોઈન્ટ છે કે ભાઈ જગત છે કેવું છે તો કે સનાતન દુઃખોથી ભરપૂર છે. અને બીજો જે એનો સિદ્ધાંત શું છે તો કે તૃષ્ણા અને ઈચ્છા, આપણી જે તરસ જે છે, આપણને જે ઈચ્છા, આપણને કંઈક મેળવવાની જે તરસ તલપ છે, એ તલપ અને જે મેળવવાની ઈચ્છા છે એને કારણે શું થાય તો કે દુઃખ ઉત્પન્ન થઈ જાય. કારણ કે આપણે સ્વાભાવિક છે કે આપણા ઘરની અંદર આપણી થોડીક આવક વધારો થાય ને એટલે શું કરીએ આપણે, નવા નવા સંસાધનો વસાવીએ, મકાન સારું એવું બનાવીએ, ખેતી કરતા હોય તો એમાં સારા સાધનો વસાવીએ. એના કરતાં આવક આપણી બમણી થાય એટલે પછી શું કરીએ, વધુ ખેતી મેળવીએ અથવા તો સિટીની અંદર પ્લોટ લઈએ કે બંગલો બનાવીએ, ફોર વ્હીલ લઈએ, ટુ વ્હીલ લઈએ, બરાબર, નવા ઘરેણાઓ બનાવીએ. તો આ આપણી બધી ઈચ્છાઓ જાગૃત થતી જાય કે હવે આપણે આ બનાવવું, હવે આ મેળવવું, અને જ્યાં સુધી આપણને સંતોષ ન થાય ત્યાં સુધી આપણે શું કરીએ, એ મેળવવા માટે ઘણી વખત આપણે આંધળી મહેનત કરતા હોઈએ છીએ, ખૂબ જ શ્રમ કરતા હોઈએ છીએ અને એને કારણે આપણે ઘણી વખત દુઃખ પણ, કષ્ટો પણ સહન છે એ કરવા પડતા હોય છે. તો આપણી જે તૃષ્ણા એટલે કે આપણે કંઈક મેળવવાની તાલ આવેલી એને કારણે પણ આપણને દુઃખ છે એ ઉત્પન્ન થતું હોય છે. ત્રીજો જે પોઈન્ટ છે કે તૃષ્ણાનો નાશ કરવાથી દુઃખનો વિનાશ થાય છે. જો આ મહત્વનો સિદ્ધાંત છે કે આપણે જે કેટલુંક મેળવવાની જે ઝંખનાઓ છે એ ઝંખનાઓ જો ઓછી કરીએ, તૃષ્ણાનો જો નાશ કરીએ તો શું થાય? તો કે દુઃખ છે એ પણ આપોઆપ નાશ પામે. એટલે કે આપણે સંતોષ હોવો જોઈએ. ટૂંકમાં આપણે સંતોષ રાખવો જોઈએ કે બસ આટલું ઘણું. પછી જો સંતોષ ન રાખીએ તો જીવનમાં આપણે ક્યારેય સુખી થઈ શકીએ નહીં. અને ચોથો જે પોઈન્ટ છે કે તૃષ્ણાના વિનાશ માટે દરેક માનવે શું કરવાનું છે? તો કે અષ્ટ માર્ગને અનુસરવું જોઈએ. એટલે કે આ તૃષ્ણા જે છે આપણને જે કંઈક મેળવવાની, એ તૃષ્ણાને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો કે એના માટે પાછા એણે આઠ રસ્તાઓ બતાવ્યા છે, જેને અષ્ટમાર્ગ કહેવામાં આવે છે. તો એમાં એ સપ્રમાણના આઠ રસ્તાઓ, તો એમાં કેવા કેવા રસ્તાઓ? એટલે કે સમ્યક દ્રષ્ટિ, એટલે કે સપ્રમાણ દ્રષ્ટિ, બધાએ પ્રત્યે એક સરખી દ્રષ્ટિ રાખવી. સમ્યક વિચાર, સારા વિચારો, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક આજીવિકા અને સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ, સમ્યક સમાધિ. એટલે કે બધું પ્રમાણમાં હોવું જોઈએ, સપ્રમાણમાં, કોઈ પણ વસ્તુનો અતિરેક ના થવો જોઈએ. આ આઠે આઠ જે રસ્તાઓ છે એ બધા પ્રમાણમાં જો આપણે એનું પાલન કરીએ ને તો આપણી તૃષ્ણા છે એનો નાશ થઈ શકે અને આપણે દુઃખમાંથી પણ મુક્તિ મેળવી શકીએ. એટલે કે આપણી જો આજીવિકા જો અયોગ્ય રસ્તેથી મેળવવામાં આવે તો એમાંથી દુઃખ જ ઉત્પન્ન થાય. આપણે ખોટે રસ્તેથી ધન પ્રાપ્ત કરીએ ને, ખરાબ કાર્યો કરી, તો એ એનો પછી ઉપયોગ પણ ખરાબ રસ્તે જ થાય અને એમાંથી દુઃખ જ ઉત્પન્ન થાય, એ સ્વાભાવિક છે. એટલે ગૌતમ બુદ્ધે પોતાના અનુયાયીઓને, એ પોતાના શિષ્યોને એવું કહે છે કે કલાલનો, ઝેર વેચવાનો, કસાઈનો, ગુલામોનો વેપાર કરવાનો વગેરેમાં ધંધા જે છે એમાં ન પડવાનું કીધું. એટલે કે આ આ બધા ધંધા છે એમાં ક્યારેય પડવું નહીં, એ તમને દુઃખ આપશે. અને એના માટે એણે એવું કીધું કે ભાઈ તમારે મધ્યમ માર્ગ છે એ અપનાવવાનો છે અને મનુષ્ય જીવનનું અંતિમ ધ્યેય શું છે? તો કે મોક્ષ પ્રાપ્તિ. તો આ મધ્યમ માર્ગ દ્વારા આપણે મોક્ષ પ્રાપ્તિ છે એ મેળવી શકીએ. તો આ આપણે બૌદ્ધ ધર્મ જેના સિદ્ધાંતો છે એ આ આપણને શીખવે છે. હવે પછી આપણે આવતા લેક્ચરની અંદર બૌદ્ધ ધર્મનો વિકાસ અને બૌદ્ધ ધર્મમાં મળેલી ચાર જે ધર્મ પરિષદો અને તેના પતન વિશેની ચર્ચા કરીશું. જય ભારત.